માંડવી જાયન્ટ્સ સહેલી ગ્રુપના ઉપક્રમે માંડવીમાં મંગળવારે વિશ્વ સામાજિક ન્યાય દિવસની વિશિષ્ટ રીતે ઉજવણી કરાઈ. દાદાની ડેરી પાસે આવેલી આંગણવાડી નંબર ત્રણના નાના ભૂલકાઓને દાતાના સહકારથી સારી ક્વોલિટીના ટીશર્ટનું વિતરણ કરાયું. માંડવી જાયન્ટ્સ સહેલી ગ્રુપના ઉપક્રમે માંડવીમાં તારીખ વીસ બેને મંગળવારના રોજ વિશ્વ સામાજિક ન્યાય દિવસની માનવ સેવાના કાર્યથી વિશિષ્ટ તરીકે ઉજવણી કરાઈ હતી. જાયન્ટ્સ સહેલીના પ્રમુખ શ્રીમતી રાજેશ્વરીબેન સાધુના પ્રમુખ પદે દાદાની ડેરી આંગણવાડી નંબર ત્રણમાં યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા Dineshbhai Shah, Giants federation officer Kalpanaben Joshi અને યુનિટ ડાયરેક્ટર યોગેશભાઈ મહેતા અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં સંસ્થાના પ્રમુખ શ્રીમતી રાજેશ્વરીબેન સાધુએ સૌને આવકારી જણાવ્યું હતું કે આજે આ આંગણવાડીના તમામ નાના ભૂલકાઓને એક સદસ્ય એક સદગ્રસ્ત હસ્તે દિનેશભાઈ શાહ તરફથી સારી ક્વોલિટીના ટી શર્ટનું મહેમાનોના હસ્તે નિઃશુલ્ક વિતરણ કરાતા આ વિસ્તારમાં આનંદની લાગણી ફેલાઈ હતી. માંડવી સહેલી ગ્રુપના સ્થાપક પ્રમુખ અર્પણાબેન વ્યાસે માંડવી સહેલી ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષણ સમાજના પ્રમુખ દિનેશભાઈ શાહે પણ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી વિશ્વ સામાજિક ન્યાય દિવસની માનવ સેવાના કાર્યથી વિશિષ્ટ રીતે ઉજવણી કરવા બદલ સહેલી ગ્રુપના બહેનોને અભિનંદન પાઠવ્યા હતા. ફેડરેશન ઓફિસર કલ્પના કલ્પનાબેન જોશી અને યુનિટ ડાયરેક્ટર યોગેશભાઈ મહેતાએ સંસ્થાની પ્રવૃત્તિઓને બિરદાવી ટી શર્ટના વિતરણ બદલ દાતા પરિવારનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના પ્રમુખ શ્રીમતી રાજેશ્વરીબેન સાધુએ કરેલ હતું, જ્યારે મંત્રી રજનીબા જાડેજાએ આભાર દર્શન કરેલ હતું. આ પ્રસંગે માંડવી સહેલી પરિવારના રાજેશ્વરીબેન સાધુ પ્રમુખ, રજનીબા જાડેજા મંત્રી, વિભાબેન ઓઝા ઉપપ્રમુખ, ચક્ષિતાબેન કષ્ટા ખજાનચી, અર્પણાબેન વ્યાસ સ્થાપક પ્રમુખ, કલ્પનાબેન જોશી ફેડરેશન ઓફિસર, બંસરીબેન સુરુ બીઓડી અને ડોલરબેન ભાટી ઉપસ્થિત રહીને સહયોગી રહ્યા હતા. આંગણવાડીના વર્કર બેન નૈનાબેન શાહ અને હેલ્પરબેન રેશમાબેન પરમારે વ્યવસ્થા સંભાળી હતી. Bureau report Imran Awadiya, Mandvi, Kutch.
નમસ્કાર, જય જાયન્ટ્સ. આજે Mandvi Giants group of Mandvi Saheli તરફથી આજે આંગણવાડી દાદાવાડી આંગણવાડીમાં નાના બાળકોને ટી શર્ટ એક દાતા તરફથી આપવામાં આવે છે, તો માંડવી જાયન્ટ સાહેલી તરફથી દાતા પરિવારનો ખૂબ ખૂબ આભાર માને છે. હા,
આંગણવાડીના સંચાલકશ્રીઓ તથા જાયન્ટ્સના બધા સભ્યો અને નાના નાના ભૂલકાઓ, આજે આંગણવાડીના પ્રાંગણમાં બાળકોને ટી શર્ટ આપ્યા છે દાતા તરફ, દાતા પરિવાર તરફથી, અને દાતા પરિવારનો જાયન્ટ સાહેલી ખૂબ ખૂબ આભાર માને છે. જાયન્ટ્સના સભ્યોનો પણ આમાં ખૂબ મોટો ફાળો છે, તો એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે આજે નૈનાબેને જે આપણને આ તક આપી છે એ માટે એમને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને બાળકોને આવી સારી રીતે સાચવે છે અને આ બાળકો એ આવતીકાલના ભારતનું ભવિષ્ય છે, ત્યારે એમનું ભવિષ્ય ઉજ્જવળ બને એ માટેનો આ જાયન્ટ્સ પરિવારનો સરસ મજાનો પ્રોજેક્ટ છે. એ માટે અમારા પ્રમુખ શ્રી રાજેશ્વરીબેન, મંત્રી રજનીબા અને દક્ષિતાબેન, કલ્પનાબેન જોશી, એ બધાનો ખૂબ ખૂબ આભાર. સાથે આજનો કાર્યક્રમ ખૂબ સરસ છે અને બધાનો સાથ સહકાર છે, એ માટે બધાનો આભાર. સાથે.
માંડવીમાં, આમ તો સમગ્ર વિશ્વમાં સેવા કરતી સંસ્થા એટલે જાયન્ટ્સ ગ્રુપ. જાયન્ટ્સનું નામ જ છે સેવા કરવાનું. તો એ જાયન્ટ્સ ગ્રુપના નવનિયુક્ત યુનિટ ડાયરેક્ટર યોગેશભાઈ મહેતા, જાયન્ટ્સ સાયલી માંડવી જાયન્ટ્સ સાયલીના પ્રમુખ રાજેશ્વરીબેન, મંત્રી રજનીબેન બા અને સમગ્ર ટીમ આજે જ્યારે દાદાવાડીની આંગણવાડીમાં આ એક સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો છે ત્યારે મને તક મળી છે મારા એક મુંબઈના સદગ્રસ્ત તરફથી, અને એમ લાગ્યું કે જે લોકો જરૂરિયાતવાળા છે એ બાળકોને આપણે ટી શર્ટ આપીએ તો એ લોકો ઉપયોગી થશે. અને આ બાજુમાં જ આવેલી ડોક્ટર જયંત ખત્રી પ્રાથમિક શાળામાં મેં એક વર્ષ દસ વર્ષ સુધી એક દાયકો સુધી ફરજ બજાવી છે અને એક દાયકા સુધી ફરજ બજાવ્યા પછી સત્તર વર્ષ જૈન નૂતનમાં બજાવ્યા પછી હું નિવૃત્ત થયો છું. અને આ જે સાયલી ગ્રુપ છે ખૂબ સેવા કરી રહી છે અને મારા જે મુંબઈના સદગ્રસ્ત છે એના તરફથી આ અમને તક મળી છે. તો અમે માંડવીમાં વિકલાંગ કન્યા છાત્રાલય છે ત્યાં પણ અમે આ ટી શર્ટ આપ્યા છે. માંડવીની બેલામુંગા સ્કૂલ છે ત્યાં પણ અમે ટી શર્ટ આપ્યા છે અને માંડવીની જૈન કચેરી સ્કૂલમાં પણ આપ્યા છે. લગભગ માંડવીમાં અઢીસો થી ત્રણસો ટી શર્ટનું નિઃશુલ્ક વિતરણ કર્યું છે. એ મુંબઈના મારા સદગ્રસ્તે નામ આપવાની ના પાડી છે. એક સદગ્રસ્ત તરફથી આ દાન આપવામાં આવ્યું છે અને આ સાયલી વધુ ને વધુ કાર્ય કરે. જાયન્ટ્સ ગ્રુપ તો હંમેશા વર્ષોથી કામ કરે જ છે અને આખી ટીમ યોગેશભાઈ ટીવી ત્રિવેદી પણ અત્યારે ઉચ્ચ હોદ્દા ઉપર પહોંચ્યા છે. આખા કચ્છની જવાબદારી એના ઉપર સોંપવાની છે અને જાયન્ટ્સની ટીમ તો સક્રિય છે અને સાયલીની ટીમ પણ એમની જે કામગીરી છે યોગેશ્વરીબેન રાજેશ્વરીબેનની એ ખૂબ સુંદર કામગીરીને ધ્યાનમાં રાખી બધા સભ્યો અને બીજા વર્ષ સુધી સતત બીજા વર્ષે એમના પ્રમુખ તરીકે વરણી કરી છે રાજેશ્વરીબેન અને સમગ્ર ટીમ અપર્ણાબેન જેવા હોશિયાર વ્યક્તિ આ ગ્રુપમાં છે.
એટલે પ્રગતિ કરશે, એમાં કોઈ શંકા નથી. કલ્પનાબેને પણ આ જાયન્ટ્સમાં વર્ષોથી સેવા આપી છે. એટલું નહીં, જાયન્ટ્સ ગ્રુપને દાન પણ અપાવ્યું છે. તો આ સાયલી ગ્રુપ વર્ષોથી પ્રગતિ, એક પ્રગતિના એક પછી શીઘ્ર સર કરે. રાજેશ્વરીબેન, આપ આગે વધો, હમ તુમ્હારે સાથ હૈ. હવે યોગેશભાઈ મહેતા.
જય જાયન્ટ્સ. માંડવી સાયલી ગ્રુપ દ્વારા આજે આંગણવાડીના બાળકોને નિઃશુલ્ક ટી-શર્ટનું વિતરણ કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર માંડવી સાયલી ટીમને અભિનંદન પાઠવું છું. માંડવી સાયલી ટીમ એ આખા વર્ષ દરમિયાન ઘણા એવા લોક ઉપયોગી કાર્યો કરે છે અને ખાસ કરીને બાળકો માટે, કુપોષિત બાળકો માટે પણ એમણે ઘણી બધી આંગણવાડીઓમાં એમણે દાન આપ્યું છે. બાળકોને આજે જ્યારે દિનેશભાઈ શાહ સેતુ બન્યા છે દાતા અને સાયલી વચ્ચે, તો એમનો પણ સંસ્થા વતી આભાર વ્યક્ત કરીએ છીએ અને તમામ સાયલી બહેનો આજે આ બાળકોના કાર્યક્રમમાં પધારી અને બાળકોને પ્રોત્સાહન આપે છે તે બદલ સમગ્ર ટીમ વતી ધન્યવાદ પાઠવું છું. જય જૈન.